નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો જોઈએ ધોરણ 5 સ્વાધ્યાયપોથીના ગુજરાતીના એકમ નંબર 4 તડકો અધમણ ડાંગર ઝલમલ. અહીં પ્રશ્ન 1 છે કે પ્રશ્નોના જવાબ લખો. 1. તમારે કોઈને તડકો વાર્તા કહેવી હોય તો તેની શરૂઆત કેવી રીતે કરશો? તો બાળકોને ઉનાળામાં તડકો કેવો લાગે છે એના વિશે ચર્ચા કરી તડકો વાર્તાની શરૂઆત કરીશ. બીજો પ્રશ્ન છે, તડકો વાર્તામાં કયા કયા પાત્રો આવે છે? તેમાંથી તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું? કેમ? તડકો વાર્તામાં તરલિકા, વસંતરાય, ઓચ્છવલાલ, બા અને ફાયર બ્રિગેડના યુવાનો જેવા પાત્રો આવે છે. તેમાંથી મને વસંતરાયનું પાત્ર ગમ્યું, જેમને તડકાથી બહુ બીક લાગતી હતી. પ્રશ્ન 3, ડાંગરના ખેતરમાં તડકો કવિતામાં તડકો ક્યાં ક્યાં પડે છે? કેવી રીતે? ડાંગરના ખેતરમાં તડકો ડાંગર થઈને શેઢા ઉપર, ફૂલ થઈને થોરની ઉપર, આભ થઈને આંબાના પાન પર પંખીના ટહુકા બનીને પડે છે. પ્રશ્ન 4, તડકો વાર્તાના પાત્રો કવિતાવાળા ડાંગરના ખેતરમાં પહોંચી જાય તો ત્યાં ચારે બાજુ તડકો જોઈને એ બધા શું કહે છે, શું કરે છે? લખો. બધા કહે, અહીંયા તો ચારે બાજુ તડકો જ તડકો છે અને બધા બચવા માટે આમ તેમ ભાગી જાય અને ઝાડ નીચે જતા રહે. પ્રશ્ન 5, બાવળમાંથી આવતા સૂરજના કિરણો માટે કવિએ આવી પંક્તિ બનાવી છે. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. વસંતરાય પડદો ઉતારે ત્યારે જે અધમણ તડકો તેમના ઓરડામાં આવી પડે છે એ માટે તમે કેવી પંક્તિ બનાવશો? પંક્તિ બનાવીને લખો. બારીનો પડદો જરાક ઊંચો કરતા આવ્યો ઓરડામાં અધમણ તડકો. પ્રશ્ન 2 છે, વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવી છેલ્લું વાક્ય જાતે બનાવીને લખો. તો અહીંયા જે જમનાદાસના જે વાક્યો આપેલા છે એ વાક્યોને આપણે અહીંયા યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે અને છેલ્લું એક વાક્ય આપણે જાતે બનાવીને લખવાનું છે કે જમનાદાસ નામના એક વેપારી હતા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા નહોતા. તેઓ પૂર આવવાની વાતોથી બહુ ડરતા. એક દિવસ પવનના કારણે વરસાદની થોડી વાસંટો તેમના ઘરમાં આવી ગઈ તો તેમણે તાત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરીને કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. રેસ્ક્યુ ટીમના સભ્યો બચાવ કામગીરીના સાધનો લઈને જમનાદાસના ઘરે પહોંચ્યા. ઘરે આવીને જ જોતા ત્યાં વરસાદના થોડા છાંટા જોઈ રેસ્ક્યુ ટીમ ત્યાંથી ગુસ્સે થઈને પાછી જતી રહી.
પ્રશ્ન 3, શબ્દોના અર્થ લખી વાક્ય બનાવો. અધમણ 10 કિલોગ્રામ જેટલું. વસંતરાય અધમણ તડકો જોઈને ડરી ગયા. ગભરું બીકણ. પરેશ અમારા વર્ગનો ગભરું છોકરો છે. ફંગોળવું ફેંકી દેવું. મિતેશે દડાને ખૂબ દૂર ફંગોળી દીધો. શેઢો ખેતરની હદ. મારા ખેતરના શેઢે આંબાનું ઝાડ છે. ક્યારો પાણી પાવા માટે કરેલી પાળી. મારા ઘરે તુલસીનો ક્યારો છે. જીર્ણ શીર્ણ સાવ તૂટેલું. પૂર આવવાથી અમારું ઘર જીર્ણ શીર્ણ થઈ ગયું. પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દો વડે વાક્ય પૂર્ણ કરો. અહીંયા કૌંસમાં જે શબ્દો આપ્યા છે એ શબ્દોનો આધાર લઈને આપણે ઉદાહરણ પ્રમાણે નીચેના વાક્યો છે એ પૂરા કરવાના છે. પહેલું છે, રાજલે રમકડાની મોટર રમવા લીધી. નવી પેન્સિલ મળતા જ એણે જૂની બટકણી પેન્સિલ તોડી નાખી. ધાબળધીંગીએ પહેલવાનને મારી મારીને ધોઈ નાખ્યો. આ ગાંઠ મારાથી ખુલતી નથી, તું ખોલી આપને. ફોરમના કાકા તો એવા જ છે, વાત વાતમાં બધાને તોડી પાડે છે. આજે તો સવારના 4 વાગ્યામાં મારી ઊંઘ ઉડી ગઈ. ઓહો, આજે તો તમે આ બાજુ ભૂલા પડ્યા ને કાંઈ? લેસન કરતાં પહેલાં હું થોડી વાર રમી લઉં. ઝડપથી આપો, હમણાં રિસેસ ખુલશે. હાથ ધોઈ લો, પછી જમવા બેસો. પ્રશ્ન 5, સંવાદ વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો જે આ સંવાદ આપ્યો છે એ સંવાદ વાંચીને આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન છે કે ફકરામાં શાની ચર્ચા ચાલી રહી છે? તો મોબાઈલના ફાયદા અને ગેરફાયદાની. મોબાઈલ ફાયદાકારક છે એવું કોણ માની રહ્યું છે? સલોની અને વૈષ્ણવી. મોબાઈલ વધુ વાપરવાથી દીક્ષિતના પરિવારમાં શું નુકસાન થયું છે? તો પરિવારજનો એકબીજાને સમય આપી શકતા નથી. કોણ સૌથી વધુ મોબાઈલ વાપરતું હશે? વૈષ્ણવીના મમ્મી પપ્પા. તમને દીક્ષિત મળે તો તમે તેને શી સલાહ આપો? મોબાઈલ ફાયદાકારક છે, પણ તેનો ઉપયોગ વિચારીને કરવો જોઈએ. તમને કોની વાત ગમી? કેમ? વૈષ્ણવીની. તે લોકડાઉનમાં તેનાથી ભણી હતી. તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે? મારા પપ્પા. તમે મોબાઈલનો શો શો ઉપયોગ કરો છો? નવું નવું જાણવા માટે, યુટ્યુબ જોવા માટે. લોકડાઉન સમયે તમે મોબાઈલથી ભણ્યા હતા, કેવી રીતે? તો કે હા, મોબાઈલથી અમે ભણ્યા હતા યુટ્યુબના માધ્યમથી. મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં? તો હા, કરવો જોઈએ, પણ પ્રમાણસર.
પ્રશ્ન 6, મોબાઈલનો ઉપયોગ કરવા બાબતે તમારા ઘરના સભ્યો શું માને છે તેમને પૂછો અને પછી લખો. મમ્મી, મોબાઈલનો ઉપયોગ ફક્ત ભણવા માટે કરવો જોઈએ. પપ્પા, મોબાઈલનો ઉપયોગ સારું સારું જાણવા માટે કરવો જોઈએ. કાકા, મોબાઈલનો ઉપયોગ રસ હોય તે જોવા માટે કરવો જોઈએ. કાકી, મોબાઈલનો ઉપયોગ ગણિતના દાખલા શીખવા માટે કરવો જોઈએ. દાદા, મોબાઈલનો ઉપયોગ વાતચીત માટે કરવો જોઈએ. દાદી, મોબાઈલનો ઉપયોગ ભજન સાંભળવા માટે કરવો જોઈએ. પ્રશ્ન 7, ચાલો શોધખોળ કરીએ. તો અહીં મુશ્કેલી ઉપાય અને તેના આઈડિયા આપણે આપેલા છે એ વાંચવાના છે અને તેના આધારે આપણે નીચે એક મુશ્કેલી ઉપાય અને આઈડિયા પણ લખવાનો છે અને એના આધારનું જે ચિત્ર છે એ આપણે નીચે અહીંયા દોરવાનું છે અને તેનો ઉપયોગ લખવાનો છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.